નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગેસના ગેસના બાટલાના ભાવ રૂપિયા પચાસ વધી રૂપિયા આઠસો ત્રેપન થતા ગૃહિણીઓ પર મોંઘવારીનો માર. પેટ્રોલ ડીઝલ પરની ડ્યુટીમાં રૂપિયા બેનો વધારો, પણ રિટેલ ભાવ નહીં વધે. પેટ્રોલ ડીઝલની ડ્યુટીમાં વધારાનો બોજ કંપનીઓ ઉપાડશે. સરકારની આવકમાં વાર્ષિક ધોરણે રૂપિયા બત્રીસ હજાર કરોડની વધારો થશે. ગૃહિણીઓ પર મોંઘવારીનો બોમ્બ ફાટ્યો છે. સરકાર રાંધણ ગેસના બાટલામાં ભાવ સીધો પચાસ રૂપિયાનો ભાવ ઝીક્યો છે. આના લીધે આઠસો ત્રણ રૂપિયે મળતો બાટલો આઠસો ત્રેપન રૂપિયે મળશે. સરકારે ભાવ વધારામાંથી ગરીબોને પણ બાકાત રાખ્યા નથી. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસનો બાટલો પાંચસો ત્રણ રૂપિયામાં મળતો હતો, તે હવે પાંચસો ત્રેપન રૂપિયામાં મળશે. આમ ગરીબોને વર્ષે સીધો રૂપિયા છસોનો ફટકો પડશે. આ ભાવ વધારો આઠમી એપ્રિલથી અમલમાં આવશે. સરકારે આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલ પરની આબકારી જકાતમાં પણ પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે, પરંતુ તેના લીધે પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો નહીં થાય. પેટ્રોલ પરની સ્પેશિયલ એક્સાઇઝ ડ્યુટી વધીને પ્રતિ લીટર તેર રૂપિયા થઈ છે, તો ડીઝલ પરની આ ડ્યુટી પ્રતિ લીટર આઠ રૂપિયાથી વધીને રૂપિયા દસ થઈ છે. આમ કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલ અને ડીઝલ પરનો કુલ વેરા વધીને પ્રતિ લીટર રૂપિયા ઓગણીસ પોઈન્ટ નવથી રૂપિયા એકવીસ પોઈન્ટ નવ થયો છે. તેમાં પ્રતિ લીટર રૂપિયા એક પોઈન્ટ ચાલીસની બેઝિક એક્સાઇઝ ડ્યુટી, પ્રતિ લીટર રૂપિયા તેરની સ્પેશિયલ એડિશનલ એક્સાઇઝ ડ્યુટી, રૂપિયા બે પોઈન્ટ પચાસનો કૃષિ ઉપકર અને પાંચ રૂપિયા રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપકરનો સમાવેશ થાય છે. પેટ્રોલિયમ પ્રધાન હરદીપ પુરીએ જણાવ્યું હતું કે ભારતમાં એલપીજીના ભાવ માપદંડ માટે સાઉદીની સીપીનો ઉપયોગ થાય છે. જુલાઈ બે હજાર ત્રેવીસમાં તેનો ભાવ પ્રતિ ટન ત્રણસો પંચ્યાસી રૂપિયા હતો અને તે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પ્રતિ ટન છસો ઓગણત્રીસ રૂપિયા થયો છે. આ ભાવે ગેસનો બાટલો રૂપિયા એક હજાર અઠ્યાવીસ હોવો જોઈએ. આના કારણે જાહેર ક્ષેત્રની ઓઇલ કંપનીઓની અંડર રિકવરી વીતેલા નાણાકીય વર્ષના અંતે રૂપિયા એકતાલીસ હજાર ત્રણસો આડત્રીસ કરોડ હતી. આ વધતી જતી ખોટના લીધે ભાવ વધારા પડ્યા છે. હાલના ભાવે ઉજ્જવલા વપરાશકારનો રાંધણનો પ્રતિદિન ખર્ચ રૂપિયા છ પોઈન્ટ દસ છે અને સામાન્ય વપરાશકર્તાઓનો ખર્ચ રૂપિયા ચોપન પોઈન્ટ અઠ્ઠાવન છે, જે યોગ્ય છે એમ તેમણે જણાવ્યું હતું. સિલિન્ડરના ભાવમાં રૂપિયા પચાસનો વધારો ફક્ત ભાવિ ખર્ચ જ નહીં, ભૂતકાળનો ખર્ચ પણ આવરી લેશે એમ તેમણે જણાવ્યું હતું.